અને પાછો જાગીરદાર હતા એમ કાઈ સેવા તેવા ન હતા 1200 1500 વિગાના જાગીરદાર હતા રૂપિયો ટકો ઘરે ઘણા હતો પણ સાહેબ સમય ને રૂપિયો ક્યારેક સાથે આવે છે ને સારા સાથે આવે ને સારા કામ થાય ને યવાનો તો એ ભગવાન ઉધી ભૂગે છે એનામાં બીજી વાત ન હોય જો સારો સમય હોય ને તર આપણા પાસે રૂપિયો નથી હોતો રૂપિયો હોય તો સમય નથી હોતો

ફટકિયા કેવરાય બાકી ખરાની દો ખરાની તો ખળે ખબર ઉઠાય અને જાણે જાણે ભક્તિ કરી છે ને એના ભગવાન છે ને પારખા લેવા માટે આયો છે આયો છે ને આયો છે ને ભગવાનને આવવું પડ્યો છે એમાં બીજી બાપુ વાત ન હોય મોહન માળવી છે એ બાપુ છે એ એમ કહેવા આય કે તુંહી ઠાકર તુંહી ઠાકર તુંહી ઠાકર કરે છે પણ ભગવાન એક દિવસ એ સાધુનો રૂપ લઈને આવે છે

ઘણી બધી વાતો કરવી છે પણ ભગવાન આવે છે પરીક્ષા લે છે ભગવાન બહુ રાજી થઈ જાય છે રાજી થાય છે અને માગવાનું કહે છે કે મોહનબા મોહન માળવી મારી લે આ તારા ઉપર હું ઠાક રાજી છું એટલે અને એ વખતે મોહનબા માળવી છે ભગવાનને એક જ પ્રાર્થના કરે રહ્યો છે ભગવાન તેમણે રૂપિયો ઘણો આપ્યો છે મારો સમય બહુ સારો છે પણ તારે જો આપવું હોય તો તારા નિત્ય દર્શન મને આપ એટલે ભાળની ઢેંગી ધરતીમાં આજે પણ ઠાકર ને ગજા ફરકે છે મોહનબા માળવી પોતે ખુદ ભગવાન ને બિહાડેલા છે ભલામાણા ઈ આગણું છે સંતો છે ને સંતો ધરા વડેરો મેહુલો મેહુ વડો ભગવાન એ ભગવાન વડેરી ભક્તિ બાપુ ભક્તિ વડેરા સંત ના અમારા ઉપર આશીર્વાદ છે ભલા માણા એટલે અમે આવું બોલી શકીએ છીએ અને સંતોના તમારા ઉપર આશીર્વાદ છે એટલે તમે આવું બધું વાપરી શકો છો ભલા મારા સારું વાપરવું સારું બોલવું સારું બેહવું સારી જગ્યાએ જવું આ બધું ભાગ્યમાં હોય તો બને કારણ કે પ્રિય બોલવું સજનતા દાતા રીસુર પંથ પ્રિય બોલવું સજનતા દાતા રીસુર પંથ ઈ તો નો મિલ્યા અભ્યાસે બિના કૃપા ભગવાન બાપુના આશીર્વાદ લેવાના છે મને ખબર છે અને અમે તો મારા પાસે તો કાયમ આશીર્વાદ એમના હોય છે પણ બાપુ આ ઈ ધરતી છે ઈ મોહનબા માળવીનું ખોરડું છે અમીરાત જમીરાતથી ભરેલું પૂછો કોક પ્રેમી હૈયા ને કે પ્રભુના રંગ કેવા છે અને પૂછો કોક જખમી હૈયા ને કે પ્રભુના રંગ કેવા છે સ્વીકારી ઓડીઓ ખાતી પધેરી દ્વારકા જાતે પૂછો કોક નરસૈયા ને કે મારા દ્વારકા વાળા વ્યવહાર કેવા છે એ તો ગુરુઓ જુએ અને જેર તો હળા હળ પીતા જીવન ને અમૃતમય કીધા મીરાબાઈ ને બધી ખબર હતી કે મારા નગ્ન નું ઝેર અડી જાય ને તો મારા ભૂકા બોલાઈ જાય પણ એ ભગવાન કૃષ્ણ કનૈયા ઉપર એને ઠાકોર ઉપર વિશ્વાસ હતો ઝેર તો હળા હળ પીતા જીવની જે મૃત પૂછો કો મીરાબાઈ કે પ્રભુના ના ચરણ કેવા છે ભલા મારા હે આપડા ભાગ્ય ને કોઈ બદલી નો શકે જે વિધાતાએ લેખ લખી દીધા છે એમાં કોઈ મેખ નો મારી શકે પણ આપડા ભાગ્યને ત્રણ જ વસ્તુ બદલી શકે છે તો કે શું તો કે પહેલી તમે કઠોર તપસ્યા કરો તો તમારો ભાગ્ય બદલાય બીજું શું તો કે તમારા મા-બાપના તમને આશીર્વાદ મળી જાય ને તો તમારો ભાગ્ય બદલાઈ જાય અને ત્રીજું શું તો કે આવા સંતના જો આશીર્વાદ મળી જાય ને તો આપણી ભાગની રેખાઓ બદલાઈ જાય એવા સંતો આપણી વચ્ચે ઉપસ્થિત છે એમની હાજરી છે આશીર્વચન દેવા માટે આશીર્વાદ દેવા માટે થઈ અને હું બાપુને નમ્ર વિનંતી કરીશ પરમ પૂજ્ય પરમ વંદનીય શ્રી એક હજાર આઠ હારથી બાપુ ઠાકરના દ્વારેથી બધા રહ્યા છે ભેડ તાળીઓના બાપુનાળીઓનાથી આપણે વધાવી લેશું બાપુ આપણને આશીર્વચન આપશે તમામ યુવાનો વડીલો આગેવાનો મોરબીઓ માતાઓ બહેનો અને પાગડીઓ તમામને મારી ખાસ નંબર વિનંતી છે વારે ઘડીએ હું નહીં કહું કારણ કે મારે બીજું કાંઈ બોલવાનું હોય એટલે મહેરબાની કરી ફરીથી કહું છું બાપુ આપણાને આશીર્વાદ દેવા માટે આવે છે તો બધાએ પોતપોતાનું પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો ગ્રહણ